જેતપુર નગરપાલિકાના વહીવટમાં મોટી બેદરકારી બહાર આવી છે. કચેરીનો સમય શરૂ થઈ ગયો હોવા છતાં આજે બપોરે 2 વાગ્યા સુધી મુખ્ય અધિકારીઓ અને સ્ટાફ ઓફિસમાં હાજર જ ન હતા. તપાસ કરતા ખુલ્યું કે પાલિકાના એક પૂર્વ પ્રમુખના ખાનગી ધાર્મિક પ્રસંગમાં વહાલા થવા પૂરું સરકારી સ્ટાફ ઓફિસ જ છોડીને ખોડલધામ જવા દોડી ગયો હતો. પ્રજાના કામે કચેરી આવ્યા લોકોએ કલાકો સુધી ધક્કા ખાધા. સેનિટેશન શાખા સહિત અનેક મહત્વના વિભાગોમાં એક પણ અધિકારી હાજર ન હતો. જ્યારે ચીફ ઓફિસરનો ફોન પર સંપર્ક કર્યો ત્યારે તેઓએ ખુદ સ્વીકાર્યું કે બધા ખોડલધામ ગયા છે, હું પણ 15 મિનિટમાં આવીશ, એવો ચોંકાવનારો જવાબ મળ્યો. પ્રજાના ટેક્સના પૈસે પગાર લેતા અધિકારીઓ દ્વારા આવી બેદરકારી પછી હવે એક મોટો સવાલ, આ મામલે જિલ્લા કલેક્ટર કે રિજનલ કમિશનર કાર્યવાહી કરશે કે નહીં, સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર સંતોષ સોલંકી, જેતપુર.
સવારે આવ્યો હતો ઓડિટમાં તમે નહોતા?
નતો બપોરે.
તો એ તો ઓલો ધજા ચડાવવાનું કંઈક હતું એમાં.
યાદ છે.
તમે ગયા હતા?
ને.
તો અત્યારે રિસેસ છે?
અત્યારે રિસેસ.
રિસેસ બંધ છે?
જમે છે અમારા ઓફિસ.
જમે છે.